સુરત જિલ્લામાં આવેલા બારડોલીના વિડીયોગ્રાફર્સ અને ફોટોગ્રાફર્સ એસોસિએશન દ્વારા દક્ષિણ ગુજરાતના ફોટોગ્રાફરોના ઉજ્જવળ ભવિષ્ય અને હિતને ધ્યાનમાં રાખીને દર વર્ષે લર્ન ટુ અર્ન શ્રેણી હેઠળ મફત સેમિનારનું આયોજન કરવામાં આવે છે. આ શ્રેણીનો તેતાળીસમો સેમિનાર તાજપોર કોલેજ ખાતે યોજાયો હતો. આ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ્ય ફોટોગ્રાફરોને વ્યાવસાયિક હરીફાઈમાં ટકી રહેવા, નવીન ટેકનોલોજી અને એઆઈ ટેકનિકથી અદ્યતન રહેવા તેમજ વ્યવસાયમાં વિકાસ સાધીને પરિવારનું સુખી ભવિષ્ય ઘડવા અને સારી આવક મેળવવાની રીતો શીખવવાનો હતો. સેમિનારમાં ફોટોગ્રાફીના વ્યવસાયમાં ઉત્કૃષ્ટ કામગીરી દ્વારા ગ્રાહકોને આકર્ષિત કરવાની ટેકનિકોનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિશ્વવિખ્યાત સોની કેમેરા કંપનીના માસ્ટર ટ્રેનર સુધાકર સિંહે કેમેરાના નવા ફીચર્સ અને તેની ઉપયોગિતા અંગે વિગતવાર સમજ આપી હતી. આ ઉપરાંત સોની કંપનીના માસ્ટર ફોટોગ્રાફર રાજા અવસ્થીએ લગ્નની વાર્તા કહેવાની કળામાં નિપુણતા મેળવવા માટે કેમેરા, લેન્સ, લાઇટિંગ અને યોગ્ય સમયે શ્રેષ્ઠ પોઝિશનિંગની તકનીકો શીખવી હતી. તેમણે ઓછા સમયમાં ઉત્કૃષ્ટ ફોટોગ્રાફી કરવાની રીતો પણ સમજાવી, જેથી ગ્રામીણ વિસ્તારોના ફોટોગ્રાફરો શહેરી હરીફો સાથે ટક્કર ઝીલી શકે. તેમજ મહિલા મોડલ સાથે ઇન્ડોર અને આઉટડોર ફોટોગ્રાફીનું પ્રેક્ટિકલ ડિમોન્સ્ટ્રેશન યોજાયું હતું, જેમાં પોઝિંગ, લાઇટિંગ અને અન્ય મહત્વના મુદ્દાઓ પર ધ્યાન રાખવાનું સમજાવવામાં આવ્યું હતું. રાજા અવસ્થીએ લાઈવ શૂટ દ્વારા લગ્નની શ્રેષ્ઠ ફોટોગ્રાફી માટેની કળામાં નિપુણતા મેળવવાનું માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
અ, આજે બારડોલી ખાતે વીપીએબી ફોટોગ્રાફર એસોસિએશન ઓફ બારડોલી અ, સાથે હર હંમેશની જેમ, દર વર્ષની જેમ આજે પણ અમે કંઈક નવું અ, લાવવાની કોશિશ કરી છે. મેઇનલી સોની કેમેરાઝની અંદર એઆઈ ટેકનોલોજી, એઆઈ ફીચર કેવી રીતે કામ કરે છે અને એ આપણા ફોટોગ્રાફર, વિડીયોગ્રાફર મિત્રોને કેવી રીતે હેલ્પ કરે, એના વિશેનું માર્ગદર્શનનો એક નોલેજ સેશન રાખ્યું. સાથે સાથે અ, અ, રા- રાજા અવસ્થી સરનું લાઈવ પ્રેક્ટિકલ શૂટનું એક સેશન રાખ્યું કે ઇઝી રીતે અને સરળતાથી કેવી રીતે ક્રિએટિવ ફોટોગ્રાફી કરી શકાય, જેનાથી આપણી કમ્યુનિટી સારી રીતે નોલેજેબલ થઈ અને સારું કામ આપી શકે. તેના બદલ હું એસોસિએશનનો ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું. Thank you.
Ramesh Khambhati, Divyang News, Bardoli, Surat.